એટલે રહ્યો આ એક તો તો આ દેખાતો નહીં, મોડું ચમ કર્યું આ? હા, જાણી આવશે. એક તો મોડું થાય મારે.
બેટા તું આવ્યો?
કાકા, ચમ બહાર હુઈ રહ્યા?
હા, આ થોડી ઠંડી આવતી તે ઊંઘ્યો તો.
ચમ ઠંડી?
આ પેલો તને ખબર નહીં, હા સડે મને.
ઓવે હાસુ.
અને આજ તાર પગાર થયો હશે?
પગાર થયો છે ને.
એવું છે એમ?
ચમ પગાર ને પૂછ્યું કાકા, કોઈ કોમ હતું પૈસાનું?
ઓવે,
શું હતું?
માર દવા પટી જઈ તે લાવવાની હે.
દવા કા પંદર તો લાવી હે ત્રણ હજાર ની.
એટલે એ તો બેટા પીણે પડી હતી ને તે મને આડું લઈ ગયું.
મને આડું લઈ ગયું?
ઓવે,
તો કેટલી લાવવાની છે દવા?
આપણે પેલી વખત લાદ એટલી લાવીએ વળી ત્રણ હજારની.
તો કાલે આપણે જાહા બે જણા વહેલા.
ના ના, એ તો તું મને પૈસા આલ દે, હું લઈ આવ્યો.
ના ના કાકા, તમને હાન બાર સાડા છે જો તમે બજારમાં ફરશો.
એટલે તને એક વખત કીધું ખરા, હું જઈને લઈ આવ્યો.
કાકા હારું, તમે જાજો. કેટલા પૈસા જોઈ?
ત્રણ હજાર દવાના હાલ છે અને મારા ચશ્મા ફૂટી જાય તે પંદરસો રૂપિયા એના થાય અને પાંચસો રૂપિયા ભાડું.
હા, પાંચ હજાર કહી દો એમ ને.
પાંચ હજાર હાલજે મને.
લ્યો.
અને તાર ખાવાનું હોય ને તો અંદર પડ્યું ખાઈ લે.
કાકા ખાવાનું તમે પેલા ભૂગન બે ખાઈને આયા હોટલમાં.
બેન છોકરો બે ખાઈને આયા એમ?
ઓવે.
હા, તો ઊંઘવું હોય તો ઊંઘ, તાર હું ઘણી વાર બે આવું પછી હું આવું ઊંઘવા.
લડો તે ઊંઘવા લઈ જુ તમે પકડી નડો.
અરે હું હાલ બેઠો, મને ઠંડી આવે છે, તાપું પછી આવું હું.
હા રડો.
હા જા.
આ પાણી એક તો કેવું પડી રહ્યું છે. આ કાકો વળી માર ભેગો શું કે ઊંઘાતા હશી, જાતું બાતું પડી રહેશે.
જાણી આવે છે આ વળી. હા, મોડું થાય છે.
હાલો
કાકા.
ગુગા, ચમ મોડું કર્યું?
હા કાકા, પેલો પગાર થતો હતો ને એટલે મોડું થઈ ગયું.
પગાર થતો તો?
ઓવા.
ઓ, આ તો પગાર લઈને આયા એમ?
હા, પગાર લઈને આવ્યો.
હા,
અને તમે ખાધું?
ખાઈને હાલત બેઠો છું. પેલા તે પેલા મગજ શાક પડ્યું છે તે ખાઈ લે, પછી મેલ લેજો.
હા કાકા, પણ હું તો હોટલમાં ખાઈને આવ્યો. પેલો બાલબાન છોકરો રહ્યો ને, એ બે જણા ખાઈને આયા, પગાર થતો હતો તે.
હા, બાલુબાન છોકરો બે જણા હોટલમાં ખાઈને આયા.
હા, આજ પગાર થયો એટલે ખાઈને આયા વળી.
ઓહ, જબર કહેવાય.
અમને તો લઈએ નહીં જતા હોટલમાં.
કાકા આવી લઈ જાય એમાં શું?
એવું છે તો હુઈ જા હેડ આ બાજુ આઈ.
હો
અલે પણ કુકા એક વાત કહેવાનું તો હું ભૂલી જ ગયો.
હા, શું કાકા?
આપણે છે ને ધર્માત્મા હાલવાનું છે.
હા, એ કેવું ધર્મા તું? હું તો કદી આજ સુધી ધર્માતા નો વાપર્યું જ નહીં હાર્યું.
એમ એ તો તને આ વાતમાં કશું ખબર નથી, હું તને સમજાવું. કેવું છે ખબર છે?
હા
આપણે છે ને એક ધર્માતું છે ને એમાં પૈસા આલવાના છે, બરાબર? તે અમે બધા ઘંટિયા ઘંટિયા ભેળા થઈ અને કાયમ ફાળો આલે છે.
હા, કા
તે તે કીધું આલ દઈએ કાલ સવારમાં.
કા કાયમ આલો ને?
ઓય પેલથી આલ જ છે એટલે તમને તો ખબર ના હોય પાછી.
હા, એ તો સાચી વાત.
તારે આપણે આલવો પડે ધર્માતામ પાછું.
અત્યારે હાલ ઉચેરા હાલવાને ચાર હજાર રૂપિયા,
ચાર હજાર રૂપિયા. ઓય કેટલો પગાર થયો?
વીસ હજાર કાકા.
વીસ હજાર રૂપિયા.
હો
એમાં તો પાછા હોટલમાં અડધા વાપરીને આયા છો.
ના કાકા, એટલા બધા ચો.
એવું છે એમ?
લ્યો લ્યો
હા, આપણે હવે ધર્માતમ પૈસા દે એટલે આપણે ધર્મનું કામ પૂરું.
કાકા, અરે આટલા મેલું હોય.
ઈકડ મેલે છે હારું મેલ તાણે.
હો, એ મેળ દેજો.
હા ઊંઝા બાજુ આઈ.
થાકલા જેવું લાઈન કેટલી લોબી હતી.
શું લાઈન?
એ પેલું પગાર થતો એક કણ.
એવું છે?
હા, થાય જ નહીં કાકા.
વળી લાઈને છે તમારે? એવું છે તો તમે તો બાલુબા છોકરો બે હંગાથી હંગાતો ને કે એને પગાર થયો છે?
હો હા, એને થયો.
હા,
હા, બે બે વીસ હજાર.
ઊંઘો તાણી હો.
એ
હા તું હું જ હું આવું ઓટો મારી
હા, રડો.
અયડા થોડાક જોતા આવું કે?
એટલે ભૂંડડા ગાંઠતા આવજો તાર.
એ હારું હા, ઊંઘ હુઈ જાઓ.
હા.
હા મેળ આવી ગયો છે. બાલુબા ફોન કરી દઉં કે આવી ગયો ફટાફટ આપણો વન ડે. એટલે આ વળી બાલે વળી ચાલ આવે.
અલ્યા ભાઈ,
તમે વળી કેટલી વાર કરો છો બાલે?
અલ્યા પણ છોકરાને ઊંઘવા દેવા કે નહીં? પછી હુઈ ગયો તો.
ઊંઝો તો નતો ઊંઝો. હા તે હું બોર્ડ બનાવ્યું?
અલ્યા મેં તો કીધું દવાના પૈસા જોવી તે એને આલ્યા મને તો.
હા
તાણે કીધું ચશ્મા તૂટી ગયા તે ચશ્માના પૈસા આલ્યા.
કેટલા આલ્યા?
પાંચ હજાર રૂપિયા લાવ્યો છું.
યો માર જે એવું જ થયું તાણી. મુએ પાંચ હજાર રૂપિયા માગ્યા હતા અને નોમ ચેવું લીધું ખબર?
હા હા,
કીધું ધર્માતામ પૈસા આલવાના.
એવું કીધું તે?
ઓ તે છોકરો કે આલો તાણે આપણે ધર્માતું કરીએ છીએ મુગુલ તાણી. અને થોડીક એમ કીધું કીધું હગન તે મારા ઓળશે હું આમ કાઢીને બંડલમાં ફટ ફટ નોટો આલી દીધી મને તો.
ના ના, સારું કર્યું. હડો તાણ હવે. હા, ના ના, ખબર ના પડે તો હુઈ ગયો છે હવે.
આમ ખબર પડે એવું જ નહીં. હા મારે હવે કમ્પ્લેટ હુઈ ગયો છે એ તો.
તાણ તાણ આપણે ચો હવે દવા લેવા જાવ છે? એ નોકરી જતો રે, સવારે ઉઠી એવો તો. તાણ
હા લેજો આપણે હવે બળુભાઈ ઘેર.
લેડો.
એટલે ભાઈ હેડો કે હેડો, કેટલી વાર કરી તમે તો.
એટલે આઈ ગયા
બરોબર થોડું કોમ હતું એટલે હું કેવું બાલે.
તાણ.
લે હેડજો ફટાફટ હેડજો.
બળુબા રમવા રમવા મને તો ઠંડી આવતી નહીં.
હા એવું છે, એ તો ટાઈટ તો ના આવે.
ઉવે યો
હેડો. યા
હા લ્યો
બાલે આગળ બેહો તમે. અલે બળુબા છોકરો તો કોઈનો જ બેહારો છે એમ.
હા ઓવે લાય.
હેડ રાહુલ, ઊંઝો નહીં હજી એમ?
ના ના એ તો ના ઊંઘે.
લો કાકા.
એવું છે એમ?
આ બળુબા તો નવો લાખ પછી જુદા જુદા.
હા ના ના નવજ છી છોકરા, તું આપણે પોણી ભર લે.
અલે તાવ
રહી જ નહીં જો એકાદું પત્તું વળી અંદર.
લ્યો જોઈ લ્યો,
શું જોવાનું બળુબા?
જોઈ લો એટલે પત્તા એમ કે ખેંચી લે કે વારી ભારે વારી.
આ એમ કોકી તાણી.
એમ તો આખી ખબર પડે તાર.
હા એ તાણી પત્તો છો.
આ જો પહેલો મુહૂર્તમાં
હા ચકરી બાલુબાની હો.
હે બાલુભાઈ
આડો મારી
વાંધો પણ એવું હોય, ચકરી જે લઈ જાય ને એ ઈ પૈસા આવી પાછા.
હા
એવું.
એવું હોય.
લો પ્યાલા પાણી.
ઓહ બળુબા છોકરાને સારી ટ્રેનિંગ આલી છે.
હા ઓવે એની તો હાલવી પડે ને.
પી લ્યો પાણી પી લ્યો પછી રમવા ચાલુ કરો. બળુબા ખાધું કે પછી નહીં બેઠા?
ના ના હું તો ખાઈ રહ્યો, ખાઈએ.
હે
હા
કાકા તમારે પીવું?
ના બસ હું પીધું હાલત.
બાલુબા ચકરી જ મેલો.
આ મેલે છે ભાઈ, કોઈ લઈને નહીં જતા રહેવાના.
હા
લ્યો
હેડો.
જોઈ લે આવજો અમાર તો. હળો
બરોબર, આ તો ઠંડી વધારે નહીં પડતી કોઈ.
ના ના ચોય ઠંડી નહીં વધારે નહીં, આ તો વાદળ ખસે ને એટલે લાગે એવું ઠંડી આવી હોય.
હા એવું
બળુબા સો રૂપિયા આયા હડો.
હું જો હેડો.
જ્યાં
હં
તો તો ભાઈ તમને તો હું નહીં લેવા દઉં.
બાલુબા વર રાખજો ગોઠું જ નહીં પાવ.
હા લઈ જો તા, હેડો તા.
હા સો છૂટા થઈ ગયા ને આપણે.
મેલજો તને સકરી હેડો.
હા એ હઈ ચકરી પાછી એવી નહીં ગઈ
હવે
શું પડશે? હા યો તારી
બરોબર, બિલન તો કરો યાર.
હમ એ આ એક બે બસો નું બિલ હેડો.
બસો નું તો અમે હુલ્યા પાછા પડશું બસો.
હં
લ્યો બસો નું મારે
લાયા ચોકથી કણકળતી
તાણ
બસો નું તો મારે હડો.
લ્યો, બરોબર, મારે બસો નું ફેર થઈ ગયો.
બસો નું ફેર હેડો. હેડો બે
લ્યો બસો નું
મન જોઈ લેવા દો તને ભાઈ.
બીવાઈ ગયા ને?
આ
ના ના બીવાય નહીં, એટલે પેલી બાજી શું છે ખબર છે? સાચું કહું તો મારે ચડતી નહીં આવતી એટલે
હા ઓહો બરાબર છે.
ઘડીક થાય ને એટલે ચડતી બાજી આવશે.
હારે હવે જલ્દી કરો હવે.
કાયમ રમસ હવે આપણે.
બસો ચારસો રૂપિયા નાખવાના નહીં.
ચારસો. આ ત્યાં હોના લીધા પાછા પાંચસો ની નાખી ને.
હા તો તો અમે જોઈએ આયા ને તમે.
ઉવે ઉવે આયો.
બાલુબા કાયમ રમસ ઓવર રાખજો બળુબાની.
હા હા એ તો મને ખબર છે તો.
ઓવે ત્રણ દાડાથી ગોઠ્યા નહીં.
હા બડુપા તમે નહીં લેવા દો લાગે મન તો.
હા ઈ તો આબુ પૈસા નાખો જોવું હોય તો.
નહીં જોવું ચાલશે હેડો.
હેડો.
પાંચસો ના છે એમ નહીં લેવા દેવા.
ઉવે આઈ તો હેડો.
બે કાંઠા થઈ જાય તમે.
ઈ તો કોઈ ના આવે.
બાલુબા પત્તા જોજો, પત્તા જોજો. કોણ લાવ્યો આવો પત્તા?
આ બડુપા
પત્તા તો હું જ લાયો છું.
ઓહો કલર હતો બળુબા તો.
કાકો તો જતા રહ્યા. કેટલા વાગ્યા? ઓહ હળા દસ થઈ ગયા તો જતા રહ્યા. અરે અસુબાના લેવા જ નહીં ગયા હમણાં. કાકા હોય નહીં. હા ઉપર કેમ ફોન કરવા દે તો ગીમડા જ્યાં હોય તો. હા એ ફોન નહીં ઉપાડતો. હલો કુકા, મારા કાકો આયા હતા હમણાં? હા પૂગજે તાર કાકાને પૂગજે. ઓહ તાર કાકો રૂદડા કાઢવા ગયા હતા. એટલે આ તો હળા દસ થયા, હજી આયા નહીં તાર કાકો? ના ના કોક થયેલું છે કુકા. એ કુકા આ પેલા બળુપા નહીં, એ ત્રણ જણા ભાઈબંધી પાકી છે. અરે લાગે ઈકણ જતા રહેલા છે. લે હેડજે તું ફટાફટ ઈકણ આય, હું ઈકણ બળુપા ની પોકું. એ હા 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 હારું જાવું પડશે.
એક બે ત્રણ ના હજાર નાખવા દે એટલે બળુબા આવશે ને તો એ બે હજાર રૂપિયા આવશે.
લઈ લ્યો. વળી કેટલે રહ્યો?
બળુબા લ્યો હજાર રૂપિયા બિલ
હજાર રૂપિયાનું
તાની.
લે બે બા પાણી.
હા
મન જોઈ લેવા દેતા.
એટલે ઠંડુ ઠંડુ એમ છે આ તો.
મને આવી રીતના પૈસા વાપરવા આલવા ને એટલે હું પાણી પાતો રહ્યો
બડુપા જતા રહ્યા.
હવે હું તો જો.
પાછો.
જ્યાં બળુબા
અને રાહુલ એ ગલાસ ભરલાય ને
હા.
હા ભાઈ તમે
હવે લોટો ભરલાય.
લોટો ઓવે.
બિલ કર્યું છે, કાઠું કર્યું તમે તો તાર. હવે બે હજાર રૂપિયા પડ્યા છે એટલે હવે નહીં આવવું અમારે થોડું.
અરે અરે મેલ દીધું અમારે નહીં બતાડવાની બાજી.
મેલ દીધું.
કોઈ હજાર રૂપિયા અમારા ને અમારા આયા
હા તો વારી મેલ દે તાણ હવે.
લ્યો વારી મેલો.
જો મેલી હવે. રે રે
એ કુકા આ બળુપા અહીંયા આયા છે કે નહીં આયા હોય?
હો આ તો તઈ ભાઈ બની વળી આયા હોય.
આવી પણ બરોબર આવી, પણ આ દાળે આવીને જતા રહેતા હોય તો ના સારું.
હો
હવે મારા કાકા હા સળે છે. અડધી રાતના જો કમી ભય પડી તો ભાઈ મારે ચો ગોતવા?
એ તો સાચી હતો.
એ જો જુઓ. હા ઉભો રે વાપરજે.
આ પડ્યો બીજો એક કો.
બડુભા લઈ જો તાન તમે. એ બડુભા તો એટલે લઈ ગયા લ્યા. ભાઈ હવે નહીં રમવું, હેડો આપણે બહાર બેસીએ તાન ઘડી વાર.
હા
કોક રમતા નહીં અરે.
હોવા
રમવું ના એમ બાલાય?
ના ના ભાઈ તો હવે ઊભા થઈ ગયા છે કે મારે હમણાં ઊભું થઈ જવું પણ હમણાં ઘડીક રહી નાથી બહાર બેહા.
બાલુભા, બહી રૂપિયા ઉછીના આલજો.
હા બે રૂપિયા મને તાર પાછા આલવા પડશે પાછા.
હા આલજો પાછા તમને.
હારું તાપો,
આ તો કાલ વાપરે એવા રાશા.
હારું હેડો હેડો પેલી બાદ બેસીએ તાપવામાં.
તાપામાં બે હડો બાલુભા પત્તો ના ખુલ્યા તો.
મારે જેવું થયું તાર હું બસો રૂપિયા ઉપર જીત્યો તો નહીં, આ છેલ્લી પાંચસો ની મેલી એમાં જ્યાં.
હું તો વળી કીધું શેરલી મેલાવ કોઈ કરતા આવી પણ કોઈ આવ્યું ના. હડા બાલુભા તાપે બે. હા હડો કંગાઈ.
હા આવું આવું હેડો આવું. આ પૈસા હું મેલીને આવું.
હા
આ તો સો સાત હજાર રૂપિયા મેળ આવી ગયો છે, મજા આવી જશે.
એ કુકા, અરે તાપે જઈને બેઠા છી. લે પેલા કુંદીન જઈને વાઈને વાતો સાંભળીએ.
લેટ
લે બખાડો ના કરતો.
હે ગમે તે વાત કરો હો, પણ આજ રમવાની મજા આવી ગઈ.
હા તે તો મજા જ આવે બળુભા, જેના હાથમાં પૈસા આવે ને એને જ મજા આવે.
હા ચમ લે બે એવી વાત કરો છો તમે? આજ નહીં કાલ નહીં પમદાર તમે પૈસા કેટલા દસ હજાર રૂપિયા નતા જીતી ગયા?
ઉવે ના ના કશું કીધું નતું તમે તો.
તો પછી અમે એવું કીધું તું તો પછી પત્તમ તો રહેવાનું. આજ તમે જીત્યા છો, આજ હું જીત્યો છું, કાલ તમે જીતશો.
ના જીત્યો એમ તો પાછો આજ થોડાક નસીબ નતા. હા હંગાજ.
હા તાણી. અને હું કહેતો ભાઈ, હમણાં તમે મને ભેળા થયા તાણ મેં પત્તર રમવાનું કીધું તું, તમે શું કહેતા હતા કે મારા જોડે પૈસા નહીં પડ્યા.
હા
એક કલાકની અંદર તમે પૈસા ચોટલાયા હતા ને આટલા બધા?
એટલે બળુભા કેવું થયું ખબર છે?
હા
છોકરા જોઈશે નોકરી.
હા એ તો જોવાય છે.
હા બાલુબાન છોકરો અને મારો છોકરો બે હંગાજ જોઈશે.
હા
તે હું કેવું કર્યું ખબર છે? બાલુબા ફોન કર્યો, કીધું એક પ્લાન બનાવજો. તે બાલુભાઈ પ્લાન બનાવતો, હું એ પ્લાન બનાવતો. હું ચેવો પ્લાન બનાવ્યો ખબર છે?
હા
છોકરાને જે શું કઈ ક્ષેત્ર ખબર છે?
હા
કીધું ધર્મા તામ પૈસા આલવાના છે.
ધર્માતા.
ઓવે તે છોકરો તો કે લ્યો તાણ કાકા પગાર હતો તે ફટ બંડલ કાઢ્યું અને મેં કહ્યું કેટલા હાલવાના?
હા
મૂકું ચાર હજાર. તે ચાર હજાર રૂપિયા લીધા. એમ કરીને બકાઈને પછી બાલુબા ફોન કર્યો તો બાલુભાઈ આયા.
હા અને બાલુબા તમે ચી રીતના લાયા હતા પૈસા?
અલ્યા હું તો કીધું મારે દવા પટી ગઈ હે, તે દવા ના કરીને લાયા તો પૈસા.
હા ઈ તો લોસો થઈ ગયો ભાઈ.
ચાલ
ચમ
તો હવારે પછી છોકરો કે હે કાલ હોદનો આવશે એટલે કે દવા ચો હોય તો દવા ચો જ બતાવશો તમે?
પડી છે ને પેલી બીજી પમદાર લાતી રહી તાણ.
હા તો તો ચાલે.
હમ કાકા
એ કાકા, એટલે
આ શું આગર્યું છે તમે બધું?
તમે શરમ આવે લ્યા, ચી વાતો કરો હોય કણ.
શું વાતો કરી અમે?
એ કુકા કો કેત ખરા તાર કાકા?
કાકા, અમે કેટલું મહેનત કરી કરી મહિનાના વીસ હજાર લાવીએ છીએ અને તમે તો બસ પૈસા ઉડાડવા વાળી કરો છો.
શું ઉડાડ્યા? પણ અમે કશા પૈસા જ નહીં ઉડાડ્યા.
અમે આ વાત વાપરી છે હાલ.
અમે પેલા લેબડા ચેડે વાપરતા હતા પા. એ કાકા તમે શરમ આવે એમ કહેજો પેલા મન.
હા ના હાની
ચમ તો જ વાત ના પાડી.
હાની શરમ આવે.
તમે તમે પૈસા આલ્યા, તમે દવા બદલે નતા આલ્યા,
હા દવા પડી હે મારી જોડે.
તો મને જૂઠું ચમ કહેતા એમ કહેજો.
એટલે એ તો ખાલી બતાવતો તો રંબા ભૂત એટલે
કાકા, અમે જોવો એટલા પૈસા આલીએ છીએ તમે.
જેટલી જેટલી મજૂરી કરે અમે એમ કહેજો, તમે સમજજો આમ થોડું.
ના સમજણ પડી.
શું સમજણ પડી? કેટલા કેટલા ઉલાળ્યા એમ કહેજો પૈસા હોય.
ના ના, વધારે નતા લાયા બાલય તો ખાલી બે હજાર જ લાયા હતા.
હમ વધારે નહીં લા,
કેમ બે હજાર
બે હજાર જ લાયા, વધારે નતા એની જોડે.
પાંચ હજાર હું આલ્યા છે?
એ તો મને નહીં ખબર તા.
ચોકડ મેલ્યા કાકા બીજા
બીજા બધા કોઈ ના છે,
કોઈ નાખ્યા.
અંબા બકે બકે લાવી ધર્માતાન નો અમે પૈસા લાવી, કોઈ ખબર પડે કાકા તમને?
પટી ગયું.
એટલે પણ શું શું ખબર પડે, પૈસા વાળી રંબા જોતા તે માજ્યા.
એ કુકા આમાં કાકા કેવું મોનું બનાવેલું ખબર કે મારે દવા પડી હતી ત્રણ હજાર ની, પણ કે પેલી શું કહેવાય પેલી આ મનિયાળી લઈ જી કી
હા હા, હું હાલ વાપરતો તો, એ કહેતા હતા તાણ.
વાપરતો હતો ને આપણે બે તો હતા તાણી.
હા,
ના ના મનાડી પછી પાછી મેલી જઈ તે તો
એટલે મનિયાળી ગોડી છે લ્યા કે આઈ મેલી જાય વેકન.
તો પણ ખાવાનું નથી એટલે એટલે એનું તો કશું નતું થયું એટલે પાછી મેલી જઈ,
એ બળુભા
ના ના, વાત તો સાચી છે. મનાણી કોઈ થયું નતું, એ તો પાછી જ મેલી જાય ને એટલે.
પાછી મેલી જઈ. હા
તો પછી મનિયાળી લઈ શું કેમ જીશે એમ કહેજો.
એ તો ખબર નથી કે દવા ભરી એટલે લઈ ગઈ.
એ બળુભા તમે મોટા નહીં એમ કહેજો તો તમારું એકમ પત્તા રમવા ચાલુ કરાય.
હા ઉવે ચમ અમે તો ટાઈમ પાસ કરીએ, અમે ચો વધારે રમા.
ઓ ટાઈમ પાસ કરો. ઓય અમે મજૂરી કરી કરીને લાવો પૈસા.
હા
આમાં કાકોને પાંચ પાંચ હજાર રૂપિયા આલીને તમને આલ દીસી પૈસા લ્યો.
તે પણ હું એમાં શું કરું?
બળુભાનું ઘર ફળી બળુભાનું.
સાચી વાત છે.
એ છોકરા, વાર વાતો પર પેલી એમને બોલ બોલ કરે નહીં નાના મોટે. મારી વાતો પર હું મારા હાથે મજૂરી કરું છું, હું દસ વીઘા જમીન વાવું છું, મારા હાથે કમાવું છું, મારા હાથે વાપરું છું, એમાં તમારે ચો કહેવાના આવે છે?
પણ તમારે તો જમીન ને બધું છે, આ તો અમારા પૈસા લાવી લઈને વાય કે પત્તે રમવા આવી છે.
હા તે તો ઈયન જોવાનું મારે જોવાનું? હું તો ખાલી એમને રમવા બેઠો હોય હું.
અંબા જુઠ્ઠું બોલી બોલી ધર્મા તો આમ નાખું છે આમ નાખું છે.
હા ભાઈ, હું કહું છું હવે હેડો તને, હવે
હા
લડો કે રડજો.
વાળો થાય છે, હેડજો.
પણ બળુબા, એક વાતની ખબર પડી ગયું હવે,
હા શું?
એમ કે આ ખોટી લપતે સળે ની ના સળે.
સાચી વાત છે હો ભાઈ.
ઈ તો વાત સાચી છે.
તાણી કદી જિંદગી હું પત્તા હાથે નતો લગાડ્યો અને હું એકણ ખાલી તમારી આઈ ચા પીવા બેઠો ને તમે મને ત્રણ પત્તા વતાડ્યા, ઈમન ઈમન મને એ રસ અળ્યો એ રસ અળ્યો.
હા હા
આટલા દાડે હું પૈસા કેટલા ખોયા છે ખબર છે બાલે?
હા,
પચાસ હજાર રૂપિયા.
પચાસ હજાર.
ઉવે
ઉગા જોઈ વાભળ.
હું તો પૈસા જોઈ શીખ્યો, આ તો હવે ખબર પડી.
પણ ના છોકરા, હવે ખબર પડી ગઈ મને કે આવું બધું ના રમાય.
એટલે કાકા હવે તમે આજ રમો છો અને અમે અમે તમને જોઈ અને કાલ રમવાનું ચાલુ કરો તો કર્મો કોઈ વધે એમ કહેજો.
હા હા, ના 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 ના, પણ આપણે એવું નહીં કરવું, હવે આપણે સુધરી જાઓ.
ના બાલે, હેડો હવે ઘેર.
હા હેડો.
બળુભા, આખી ભાઈબંધી તમારે નહીં રાખવી, તમારે મેલવું હોય તો કા બાજી પત્તર.
ના ના, આ તો મને સમજણું. જુઓ, મારા છોકરાને હું રહ્યો ને ભણવા ના મેલતો અને આ રીતના પત્તર રમાતા હોય ને એ કણ જોવા મેકલતો, પૈસા લેવા મેકલતો.
હા
આ તો આ છોકરા જ મને કીધું કે કાલ ઉઠીને મારો છોકરો રમવા થાય તો મારા ઘરમાં હું વચ્ચે.
હા તો પછી વિચારજો તાણી.
ના ના, હવે છે ને બાલુજી, તમારે હોય આવવું હોય ને તો એમનેમ આવજો હો, અને ભાઈ તમારે એમનેમ આવવું હોય તો આવજો, પત્તર નોમે ના લેતા હો.
હા,
ના ના, આજથી તો પત્તર નોમ જ નહીં લેવું.
આજથી બંધ.
હવે ચા પીને ઘેર જતું રહેવાનું ખાલી.
પત્તો નો બનતો તો પેલી તમારે દસ વીઘા જમીન રહી ને એ અડણી જતી રહે.
ના જાય તો ના જાય, હવે બંધ કરી દીધું, હું રમું જ ના.
બાલે તમે ચા પીને આબુ તો આબુ તો હેડો.
લો કાકા.
હું હાલની વાત નહીં કરતો બે, આપણે હવે કદી આવે ને હોય કણ તો ચા પીને જતું રહેવાનું એમ કઉ છું.
હા હા, આવજો બળુભા.
હવે આજ પછી રમતા ના.
એ હારું, તમે આવજો હો.
હા એ હારું.
એ આવજો. જા મરકા બે જતા રહ્યા. ના ના, વાન તો દાઢે સોટી છે, અરે આયા વગર તો ની જ ઝપી. અને હું કઉ છું, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ફટાફટ કરી દેજો.